આ બાપાએ ગલ્લો કર્યો ને હેઠ તું તો હે કાળી મેચ ગાડી કે નહીં આવી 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 કાળી મેચ કાળા સસમાન કોણ સજી છે?
જબરજસ્ત વાકી.
અલ્યા તારી આ તો કોરો છે. કોરા સતી લાવેલા કાળી મેચ હે હયા આ જોડા પહેરે એમાં ઊંચો લાગે છે. હું કીધું આ તો જેમ આટલો બધો દોઢ ફૂટ જેવો લાગે છે.
મારા હારા શેઠો રા તાણ હું
આ કાળા કાચમાં અને કાળા લુગડો તો તું તો ઓળખાતો જ નહીં બોલ.
જે ના જ ઓળખાવ ગયો.
તાર શું જોઈશે છે?
લે તને સોળી બતાવવા આવું લઈ જાઉં તાણ.
અહીં ભાઈ છોડી જવા
મારા હારા ગેળો જો પણ તારો બાપો પહેણાવતો નહીં એટલે પછી મારા વિચારવું પડે ગામનો.
તે હું નહીં આવું પેલા.
ઓમે ના હોય તોય ના ના હું તોય કો ફરક પડે લે તારો.
આ છોડી જોવા જવાનું છે.
શેલી જેવો શેલી જેવો તો રસ તાણ.
હા શું નહીં આવો પછી આપણે બે જણા જઈએ જોવા.
અલ્યા પણ તું નોય તોય શું દોડો તોય હવે ભેંસ નાખી જિંદગી કોઈ ફેરાવેલો લે ગહે કોઈ દોડી નો થઈ જાય.
પણ હું ઘેર ગયો પાછો બાપુ આપવા નહીં દે મને. તું છે ડાયોમાં ભાઈ બંધ છે તે મને લઈ જાય છે સોરી જોવા કે.
હરાનો અડધું મગજ છે ને એના મોટા કોઈ ઇજ્જત જ કરતો નહીં આ કાળો સીતો.
અને ગાડી ઓય જેમ ગોબો પેલો ફાટી ગયેલો આવે એવું છે નહીં, પેલું કોણું નહીં પડ્યું બહાર નીકળી એવું છે નહીં.
એ તો તાર જેવી કાળી ઘૂમ હોય પડી મારા હારે કાળો કઈ નાખ્યો. લેડે બેહવાન કર સોળી જોયું હોય તો.
સકન બે હા મોય તાને ફીલ ભાઈ મારી સલાઈ લઉં મને આવડે છે ગાડી.
ના ના ઓફર તાર સોળી જોઈ કે નહીં જોઈ પછી.
સોરી તો જોવાની જ છે તાને.
અને જો સોળી તો બતાવું ને એના મોટા મોન રાખ ન તું તારા હારા ને મારા હારા ભાઈબંધ કી એવો છે.
હારા તો ભાઈ ભાઈ ના કહું કે તો શું.
થોડી શરમ ઉઠજે પાછો.
હા એ તો તું હંગાત છે મારે હું વાંધો છે કે.
જો હોભળ તારા બાયડી લાવવી જ હોય તો હું કહ્યું એટલું કરવું પડશે.
ઓવા ચાલો તું કે હું બેહી જાઉં.
મોય નહીં બેવાનું. તારા સોળી જોવાની છે કે નહીં જોવાની પાછા?
ઓવા જોવાની છે
તો મારા જીવર આગળ ઓય નહીં તારો ભા સલાવશે બોથાળ.
આગળ તું શું બેહું તું કે
અને આગળ બે ટોટિયા પોળા કરીને બેસી જાય યાર. ઓય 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 ગોડા કી યાર મોડું થાય છે.
આટલા આટલા બેહી જાઉં હોય કા
હવ ઓમે ઓમ ન મૂંઘવાન કર.
આટલા બેહું હો
હા હું બાંધું છું પછી.
પણ હોય તો સોરી વાળો છે જ ના જોવું મને.
એટલે તારું થોબડો દેખાય કે કાળો છે ને કાળો મેચ મોય કાળા કાચ છે, તારું બોડું કોઈ દેખાય છે કે?
ગમે તે થાય તો સોરી જ જોવી શકે, ગમે તે બી વાયરો તો અડવાનો જ છે.
હા અરે હેડ સોળી ધોળી છે એટલે તને આ એન્ટ્રી આલી, બીજું કોઈ નહીં.
આમ દેખ રાગ રાગ મારજે પાછો. સોરી ગમારી જ દે, કારણ કે ગોળો મારો પાક્કો ભાઈ બનશે. શું મોરી મને ઊંઘાર્યો છે ગાડી ઉપર, તાર બીજો હોય તો મારી ના બેહારે. રાગ રાગ જવા દે છે પાછો. અરે વાહ, શું મસ્ત વાયરો આવે છે. આ કોરા, અરે બારી જોવા લઈ જા, રાગ રાગ જવા દે. એ કોરા, અરે રાગ રાગ જવા દે, બીક લાગે મને. વાયરો જેવો આડો જાય છે. બારી આમ તો જોઈ જ લેવાની છે.
અરે મસાલા ના તો ઉઠાયો પાછો, જો એના બાપાની ખબર પાડો દરૂ રાત તો ફોન કરો પાછું તાણ નો મસાલો લબડા છે, બૂમો પાડો કોળા ને શું ટલ્લુ કાલી પાછું. આજ તો સોળી બતાવ કહું.
અલ્યા યા મારો હારો કાળું આ જોકે લે. અલ્યા પડે. અલ્યા શેમ આટલો બધો ઘા ના ઉભા હેતરો માડો પડ્યો છે.
અલે દલભા, એ દલભા,
લે મારા હારા શાનનો જોઈ રહ્યો છે, આટલી બધી ઉતાવળમાં આવ્યો છું તું, હું થયું?
દલભા કઈ નાખાવ, કઈ નાખાવ.
હા આવું ઉભો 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 આવું. અલ્યા મારા હારા કાળું હું થયું લ્યા? દમ સડ્યો છે, હું થયું છે? ધૂળ ઉડાડતો આવતો તો ઉભો આવું જ છું. શંભુ અઘા પાડું છું કાળું, હું થયું?
મસાલો જીયો.
અલ્યા હું બોલીશ તને ભોન સાના કામનો લબોસન પડશે ખાલ.
અલે દલુભા, મસાલો જીયો.
અલ્યા ના જાય પણ શોકણ જો. અલ્યા પાણી શોકણ જો ના જાય ને લાફો પડશે હમણાં.
પેલી ગાડી બેહીને જતો જોયો.
તું એ બધી નહીં, તું અમાર જ્યાં બેહીને વાત કરી અમાય. બેસજે તું બેસ.
હા હા, એને ઉપલે થતો જો.
હું થયું એ કેમ આનામ હું થયું?
મેં કારી ગાડી હતી અને આગળ મસાલો ઓમ બાંધેલો જતો હતો.
હા ના બને કાળું, ના બને એવું.
અલે મારી ઓછે જોયો.
તું જુઠ્ઠું બોલીશ.
અલે હા, શું કહું, જીયો.
હું કીધું હું થયું તે? હું હતું તે? હું હતું પેલું?
તો હું તો પોણી વાર તો બારી ગયો હતો, તને કહેવા આવ્યો દલભા.
અને મારે ગલ્લો ચાલુ હતો બંધ હતો?
બંધ હતો,
હળો શું જો હળો આ ગોડો શિખર
કારી ગાડી હતી.
કાળી ગાડી હળો ગોડા જેવો છે મસાલા હળા પેલું એ થયો શું થયું છે શી ખબર આમ?
હમ અને ગાડીને આગળ ઓમ કરી ઓમ હતો.
હવે ગોડો છે લે, આ તો મસાલો કોકને કીધું હતું બેહી ગયો છે.
લેળ પાછું ફટાફટ હું કહું ને એમ કર્યા.
હા, તું કીન તો બધું કરું.
ઓ ફટાફટ પહેરી દેજે.
પચીસ મારની બિલ્ડિંગ ઉપરથી કીન તો પચીસ મારની બિલ્ડિંગ ઉપરથી કૂદી જાઉં. બોલ, કૂદી જાઉં?
નહીં કૂદું લ્યા.
એ આમાં હું છે
મોય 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 ફટાફટ.
આમાં તે હું સોડી વાળામાં આમાં જોવા આવશી.
હા
હેડ, તે અવાજ નહીં હોય.
મેળાયો.
એ ગોળા ખોલજે, ખોલ કે લે.
ખખડાય ને સોળીને ખબર પડી જાય છોકરું ભીખણ થતો પછી ગમાશે નહીં. છોકરું કહું છું મારી છો તાણ.
હા, ફટાફટ ખોલજે પાછો.
એટલે જો સોળીનો ફોન આવ્યો, કેવું પડે યાર. હવે દલુન ફોન કરું, ત્રીસ પેટી લઈને આવી જા, તાર છોકરું જોતું હોય તું. પાછો આ તો આપણો અવાજ ગવાઈ ગયો છે આખા ગામમાં. એટલે આ રીતના કાઢો અવાજ શું વાત કરું કોણ જેવો તો.
હલો,
હલો,
દલુ બોલ્યો.
અલ્યા કોણ બોલે છે તું? કોણ બોલે છે એમ કે મને?
અલ્યા કિડની હોસ જોલો, તારો છોકરો જોયે હે?
એટલા મારા છોકરાને તું ઉપાડી ગયો એમ ને?
હા, તારા છોકરાને મોજ ઉઠાઈ ગયો છે.
તું બોલે છે કોણ? હાલ કે હાલ ઉઠાઈ લઉં તને, હાલ ઉઠાઈ લેવા હું. તારું નામ બોલ ખાલી તું મને.
અલ્યા પણ તને ખબર છે, તને તારો છોકરો વાલો છે કે નહીં?
મારો છોકરો વાલો ખાલી તું તારું નામ બોલે કરે તો તને ધોળા દાડે ના ઉપાડી લેવડાવવાનું. ખાલી નામ બોલ તું ખાલી.
અરે તું ઉગજે, તારા છોકરોને ના જોવા તો હું હાથ પગ કાપીને વડનગરમાં વસ્તીનો ભીખ માગતો કઈને ફરું છું.